આજે આપણે ભગવાન શંકરની એક રોચક કથા સાંભળીશું. ભગવાન શંકરના ક્રોધને કારણે એક બ્રાહ્મણ રાક્ષસ કેવી રીતે બન્યો, આવો આ anokhi katha સાંભળીએ. સતયુગમાં એક બ્રાહ્મણ હતા જેમનું નામ somdutt હતું. તે બ્રાહ્મણ somdutt સોદાસના નામે પ્રખ્યાત હતા. તે બ્રાહ્મણને બ્રહ્માવાદી ગૌતમ મુનિથી ગંગાજીના મનોરમ તટ ઉપર સંપૂર્ણ ધર્મોનો ઉપદેશ સંભળાવતા હતા. સોદાસને શાસ્ત્રોની કથાઓનું ખૂબ જ જ્ઞાન હતું. તેઓ દરરોજ કથાઓનું શ્રવણ કરતા હતા અને બધાને ધર્મનું જ્ઞાન આપતા હતા. એક દિવસની વાત છે, બ્રાહ્મણ સોદાસ મહાદેવજીની આરાધનામાં લીન હતા. એ સમયે ત્યાં તેમના ગુરુ એટલે કે ગૌતમ ઋષિ આવ્યા, પરંતુ તેઓ ઉઠીને તે ગુરુને પ્રણામ ન કર્યા. પરમ બુદ્ધિમાન ગૌતમ ઋષિ તો તેમના આ વ્યવહારથી નારાજ ન થયા, પરંતુ તેમણે જાણી જોઈને ખુશી થઈ કે મારો શિષ્ય શાસ્ત્રમાં કેટલો પારંગત છે. મેં તેને જે વિધિ વિધાન બતાવ્યા તે પ્રમાણે તે અનુષ્ઠાન કરે છે. પરંતુ સોદાસ જે મહાદેવજીની આરાધના કરી રહ્યા હતા તે મહાદેવજીના ગુરુ પણ ગૌતમ ઋષિ હતા અને તેમની અવહેલના થતાં તેઓ સોદાસ પર નારાજ થઈ જાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. આવો આ બ્રાહ્મણ સોદાસ કેવી રીતે રાક્ષસ બની જાય છે તેની આગળની કથા આપણે સાંભળીશું. તો અંત સુધી આ કથા ચોક્કસ સાંભળશો અને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મહાદેવજીએ સોદાસને તે જ સમયે શ્રાપ આપી દીધો કે તમે અસુર બની જાઓ. સોદાસ ગભરાઈ ગયા અને તેમણે પોતાના ગુરુ ગૌતમ ઋષિને કહ્યું કે હે પ્રભુ, હું આ શ્રાપમાંથી મુક્ત કેવી રીતે થાઉં? ગૌતમ ઋષિએ કહ્યું કે સોદાસ, તમે ચિંતા ના કરો. કાર્તિક મહિનાના શુક્લ પક્ષમાં તમે રામાયણની અમૃત કથાઓ સાંભળજો. આવું કરવાથી મહાદેવના શ્રાપનો વર્ષો સુધી તમને નહીં લાગે. આવું કરવાથી મહાદેવજીનો શ્રાપ વધારે વર્ષ સુધી નહીં રહે, 12 વર્ષ સુધી જ રહેશે. તો તમે રામાયણની અમૃત કથા સંભળાવજો. ગૌતમ ઋષિ તો સોદાસને આવું કહીને ત્યાંથી ચાલ્યા ગયા. બીજી તરફ somdutt દુઃખમાં મગ્ન થઈને રાક્ષસવાળા શરીરની આશ્રય લેવા માંડ્યા અને હંમેશા તેમને ભૂખ લાગતી, તરસ લાગતી અને તેઓ ભૂખ અને તરસથી પીડિત રહેતા. તેમને ગુસ્સો પણ બહુ આવતો. તેઓ નિર્જન વનમાં ભ્રમણ કરતાં કરતાં હિંસક બની ગયા.
એક દિવસ તેમણે ગર્ગ ઋષિને ત્યાંથી પસાર થતા જોયા અને પ્રભુ શ્રી રામ નામના ગાન ગાતા ગાતા જતા હતા. ગર્ગ મુનિને આવતા જોઈને રાક્ષસે તેમને કહ્યું કે આજે તો મને ભોજન પ્રાપ્ત થઈ ગયું. આવું કહીને તેઓ એ ઋષિ મુનિને ખાવા માટે તેની પાછળ દોડ્યા, પરંતુ તેઓ તેમનું કશું પણ બગાડી ન શક્યા. સોદાસે કહ્યું કે મેં કેટલાય લોકોનું મારણ કર્યું છે, પરંતુ હું તમારું કશું બગાડી કેમ નથી શકતો? આપની પાસે રામ નામનો આશ્રય છે એટલા માટે. હે પ્રભુ, મને મારા ગૌતમ ઋષિએ કહ્યું હતું કે કાર્તિક મહિનામાં શુક્લ પક્ષમાં રામકથા સાંભળશો, જેનાથી ભગવાન શંકરના પાપમાંથી તમને મુક્તિ મળી શકે છે. સોમદત્તે ગર્ગમુનિને રામાયણની કથા સંભળાવવાનું નિવેદન કર્યું અને ભગવાન શ્રી રામજીના ધ્યાનમાં તત્પર રહેવાવાળા મનુષ્યોને કોણ બાધા પહોંચાડી શકે છે? રામાયણને જે સાંભળે છે તેઓ સાક્ષાત બ્રહ્મા, વિષ્ણુ અને ભગવાન શંકર તેમનામાં બિરાજમાન હોય છે. 9 દિવસ સુધી ગર્ગ મુનિએ સોમદત્તને રામકથા સંભળાવી અને સંભળાવતા જ તેમનું અસુરત્વ દૂર થયું. ત્યાં જ દેવતાઓને સમાન તેઓ સુંદર થઈ ગયા અને ભગવાન નારાયણના સમાન કાંતિમાન થઈ ગયા અને પોતાની ચારેય ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ લઈને ત્યાં ભગવાન વિષ્ણુના વૈકુંઠ ધામમાં ગયા. ત્યાં જ તે બ્રાહ્મણ ગર્ગ મુનિની ભૂરી ભૂરી પ્રશંસા કરવા લાગ્યા અને તેઓ ભગવાનના આ ઉત્તમ ધામમાં પહોંચી ગયા. રામાયણ સાંભળવાનો આટલો બધો ચમત્કાર! જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી નવી નવી અને રહસ્યમય અવનવી અને નવી નવી જાણકારી સાથે.